આવા રાજુગીરી જેવા સંતો, જે હકીકતમાં સંતો નથી પણ લંપટો છે, એ વ્યાસપીઠ ઉપર બેસીને સનાતન ધર્મની પરંપરાઓનું અપમાન કરી રહ્યા છે. આવા લોકોને સનાતન ધર્મ પ્રેમીઓ સબક તો શીખવાડવાના જ છે. બ્રહ્મ સમાજને આનેથી કોઈ અસર થવાની નથી, કારણ કે બ્રહ્મ સમાજ તો સનાતન ધર્મ માટે થઈને દધીચી ઋષિએ પોતાના હાડકા ગાળીને શસ્ત્રો બનાવવા માટે આપ્યા હતા. પરશુરામ હોય કે આઝાદીની લડાઈના લડવૈયા મંગલ પાંડે, જે પહેલા લડાઈના લડવૈયા હોય કે પછી સુધાંશુ શુક્લા હોય, એસ્ટ્રોનટ, ત્યાં સુધી બ્રહ્મ સમાજની લાંબી પરંપરા રહેલી છે. આવા લંપટોના બોલવાથી બ્રહ્મ સમાજને ફરક નથી પડવાનો, પરંતુ આવા લોકો એ સનાતન ધર્મનું અપમાન કરે છે અને એમના જે વિચારો છે, ભૂતકાળની અંદર ઓબીસી સમાજ વિરુદ્ધ પણ આ જ સંત વ્યાસપીઠ ઉપર બેસીને અનાપ શનાપ બોલેલા છે. ત્યારે મારી ગુજરાત સરકારને વિનંતી છે કે આવા લંપટો જે વ્યાસપીઠ ઉપર બેસીને સનાતન ધર્મનું અપમાન કરી રહ્યા છે, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ સૂત્ર જે છે એ આવા લોકો ઉપર કાર્યવાહી કરીને સાર્થક કરવામાં આવે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ આવા લંપટ સાધુઓ કે જે વ્યાસપીઠ ઉપર બેસીને સનાતન ધર્મનું અપમાન કરે છે, એનો સતત વિરોધ કરે છે અને વિરોધ કરશે. અને ભવિષ્યની અંદર જો આવા લોકો બંધ નહીં થાય તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી સિવાય અન્ય પગલાં લેવા માટે પણ અમે અત્યારે ચીમકી આપીએ છીએ.